આજે આ વિડીયોમાં આપણે શીખીશું ફોલ્ડરને લગતા જુદા જુદા કાર્યો. ફોલ્ડર કેવી રીતે બનાવવું, એની અંદર Sub Folder કેવી રીતે બનાવવું, ફોલ્ડરને ડિલીટ કરવું, રિસ્ટોર કરવું, rename કરવું, Hide કરવું, એને પછી Unhide કરવું અને ફોલ્ડર જે બનાવ્યું હોય એના આઇકન્સ કેવી રીતે ચેન્જ કરવા, એના વિશે આજે આપણે વિડીયોમાં શીખીશું. સૌથી પહેલાં આપણે ડેસ્કટોપ પર આવી જઈએ અને ડેસ્કટોપ પર આપણે એક ફોલ્ડર બનાવવું છે. ફોલ્ડરમાં કંઈક આ રીતે આપણે ફોલ્ડર બનાવવાનું છે. સૌથી પહેલાં એક ફોલ્ડર આપણું હશે જેનું નામ હશે કોર્સિસ. ઓકે, અને એ કોર્સિસ ફોલ્ડરની અંદર આપણે ત્રણ ફોલ્ડર બનાવીશું, short term, mid term and long term. તો અહીંયા ફોલ્ડર બનાવવા માટે સૌથી પહેલાં રાઇટ ક્લિક કરીશું માઉસની. રાઇટ ક્લિક કર્યા પછી ન્યૂ અને અહીંયા આપણને ફોલ્ડરનો ઓપ્શન જોવા મળે છે, ત્યાં ક્લિક કરીશું ફોલ્ડર. ત્યાં તમે જોઈ શકો છો યલો આઇકન સાથે ફોલ્ડર આવી ગયું છે. ત્યાં અત્યારે ન્યૂ ફોલ્ડર લખ્યું છે, એની પર ક્લિક કરીશું આપણે અને બેક સ્પેસનો યુઝ કરીને ન્યૂ ફોલ્ડર ટેક્સ્ટને રિમૂવ કરીને ટાઈપ કરીશું આપણે કોર્સિસ અને એન્ટર. તો આ રીતે આપણે અહીંયા એક ફોલ્ડર બની ગયું છે. હવે એ ફોલ્ડરની અંદર મારે બીજું ફોલ્ડર બનાવવું છે એની અંદર, તો એ ફોલ્ડર ઉપર ડબલ ક્લિક કરીશું અથવા તો રાઇટ ક્લિક કરીને ઓપન પણ કરી શકાય, પણ ડબલ ક્લિક કરીએ. અહીંયા ડબલ ક્લિક કરશો તો અહીંયા તમને ફાઇલ એક્સપ્લોરર જોવા મળશે. ફાઇલ એક્સપ્લોરરની અંદર ન્યૂ ફોલ્ડર લઈશું આપણે. અહીંયા અહીંયાથી પણ લઈ શકાય અથવા શોર્ટકટ કી કંટ્રોલ શિફ્ટ એનથી પણ કરી શકાય. તો અહીંયા ક્લિક કરીશું. હવે અહીંયા આપણે ત્રણ ફોલ્ડર બનાવવા છે નવા, જેમાં નામ હશે short term, short term. Second folder લઈએ જેને કહીશું મિડ ટર્મ અને થર્ડ ફોલ્ડર લઈશું જેને હશે નામ લોંગ ટર્મ. ઓકે, હવે second thing short term, long term અને મિડ ટર્મ. તો શોર્ટ ટર્મની અંદર પછી બીજા બે ફોલ્ડર બનાવીશું, ટ્રિપલ સી અને ટેલી. તો શોર્ટ ટર્મ પર ડબલ ક્લિક કરીશું અહીંયા અને અહીંયા આપણે બે ફોલ્ડર લઈશું નવા. રાઇટ ક્લિક કરીને પણ લઈ શકાય, રાઇટ ક્લિક, ન્યૂ અને ફોલ્ડર, જેમાં અહીંયા લખી દઈશું ટ્રિપલ સી અથવા અહીંયા ક્લિક કરીશું તો થઈ જશે આપણે અહીંયા ટેલી. ઓકે, હવે એમાં તમે ચેક કરો તો ટ્રિપલ સીમાં આપણે કેટલા ફોલ્ડર છે? ત્રણ folder, Word, Excel and PowerPoint. તો ટ્રિપલ સીમાં ડબલ ક્લિક કરીશું. હવે શોર્ટકટ કી યુઝ કરું છું કંટ્રોલ શિફ્ટ અને એન ન્યૂ ફોલ્ડર માટે. અહીંયા લખી દઈશું આપણે વર્ડ, પછી નવું ફોલ્ડર લઈશું કંટ્રોલ શિફ્ટ એન, જેનું નામ આપી દઈશું એક્સેલ અને ત્રીજું ફોલ્ડર લઈશું કંટ્રોલ શિફ્ટ એન, જેનું નામ આપી દઈએ પાવર પોઈન્ટ. અહીંયા જોઈ શકો છો એક મિસ્ટેક છે, એક્સ કેપિટલ થઈ ગયો છે, તે મારે એને rename કરવું પડશે. તો કોઈપણ ફોલ્ડરનું નામ બદલવા માટે એને કહેવાય rename. તો rename કરવા માટે એ ફોલ્ડર ઉપર રાઇટ ક્લિક, સિલેક્ટ કરો ફોલ્ડર, પછી એને રાઇટ ક્લિક કરો અને લાસ્ટ ટુ છેલ્લેથી બીજો ઓપ્શન જોવા મળશે રીનેમનો, એની ઉપર ક્લિક કરીશું તો rename થઈ જશે. અને શોર્ટકટ કી કરવી હોય તો સિલેક્ટ કરવાનું અને કીબોર્ડ ઉપરથી એફ ટુ જે ફંક્શન કી હોય છે એફ વનથી એફ ટ્વેલ્વ, એમાંના સેકન્ડ જે કી હોય છે એફ ટુ, તમે એમાં પ્રેસ કરશો તો rename થઈ જશે એમાંથી. ઓકે, તો અહીંયાથી તમે જોઈ શકો છો આપણે શોર્ટ ટર્મની અંદર ટ્રિપલ સીનું ફોલ્ડર અને એની અંદર વર્ડ, એક્સેલ એન્ડ પાવર પોઈન્ટ ત્રણ ફોલ્ડર બનાવી દીધા. હવે આપણે બેક જઈશું, જેમાં ટેલીની અંદર બીજા ત્રણ ફોલ્ડર બનાવીશું. તો અહીંયાથી બેક જઈ શકાશે શોર્ટ ટર્મમાં, જેમાં ટેલીમાં તો ન્યૂ ફોલ્ડર લઈ લઈએ, જેમાં લખી દઈએ કોઈ પણ ફોલ્ડર લઈ લઈએ, જેમ કે જીએસટી છે, એના પછી લઈ લઈએ આપણે પેરોલ. ઓકે, અને ત્રીજું ફોલ્ડર વાઉચર, એફ ટુથી એડિટ થઈ શકશે વાઉચર. સો અહીંયા ત્રણ ફોલ્ડર રેડી થઈ ગયા. હવે મિડ ટર્મની અંદર બે ફોલ્ડર છે, ડીટીપી અને પ્રોગ્રામિંગ. તો આ રીતે વિદ્યાર્થીઓ આપણે અહીંયાથી બેક જઈ શકીશું અને હજી અહીંયા મેઇન આવી જઈશું, જેમાં મિડ ટર્મની અંદર જઈશું, જેમાં આપણે બે ફોલ્ડર બનાવીશું, ડીટીપી અને ડીસીએ. તો આ રીતે કોઈપણ પ્રકારનું ફોલ્ડર આપણે જો બનાવવું હોય તો અહીંયાથી આ રીતે ફોલ્ડર પર ડબલ ક્લિક કરીને શોર્ટકટ કી છે એનાથી પણ કરી શકાય. હવે સેકન્ડ આપણે એ ફોલ્ડરનો એ ફોલ્ડરને આપણે હવે Sub Folder બનાવતા શીખ્યા, એટલે કે ફોલ્ડરની અંદર Sub Folder અને ફોલ્ડર પણ બની ગયું. હવે આપણે કોઈ પણ ફોલ્ડરને શું કરવું છે, ડિલીટ કરવું છે. તો ડિલીટ કરતા શીખીએ અને ડિલીટ કર્યા પછી એને પાછું રિસ્ટોર કરતા પણ શીખીએ. તો જેમ કે કોર્સ નામનું ફોલ્ડર છે, એની અંદર મારે જે લોંગ ટર્મનું ફોલ્ડર છે એને ડિલીટ કરી દેવું છે અત્યારે. તો સિલેક્ટ કરવાનું ફોલ્ડર, રાઇટ ક્લિક કરો માઉસથી અને પછી ક્લિક કરવાનું છે ડિલીટ. જેવું તમે ડિલીટ ઉપર ક્લિક કર્યું એટલે અહીંયાથી ફોલ્ડર રિમૂવ થઈ ગયું. હવે કોઈ પણ ફોલ્ડર હોય કે ફાઇલ તમે કમ્પ્યુટરમાંથી ડિલીટ કરશો નોર્મલી, એ તમારું સેવ કોપી થઈને જશે રિસાયકલ બિનમાં. તો આપણે ચેક કરીએ, ડેસ્કટોપ ઉપર રિસાયકલ બિન નામનું એક આઇકોન છે, જેમાં બધા જ ડિલીટેડ ફાઇલ્સ અને ફોલ્ડર્સ આમાં સેવ થશે. તો ડબલ ક્લિક કરીએ, અહીંયા તમે જોઈ શકો છો આપણે જે લોંગ ટર્મવાળું ફોલ્ડર ડિલીટ કર્યું એ અહીંયા જોવા મળે છે. હવે પાછું ત્યાં લઈ જવું છે આપણે જ્યાંથી ડિલીટ કર્યું છે ત્યાંથી, તો રાઇટ ક્લિક કરીશું અને ક્લિક કરીએ રિસ્ટોર. રિસ્ટોર એટલે પાછું ફોલ્ડર ત્યાં જતું રહેશે. ક્લોઝ કરી દઈએ અને ચેક કરીએ તો કોર્સિસમાં આપણે જોઈ શકીએ છીએ લોંગ ટર્મવાળું ફોલ્ડર પાછું આવી ગયું છે. ઓકે, તો આ રીતે કોઈપણ ફોલ્ડરને ડિલીટ પણ કરી શકાશે અને ડિલીટ કરેલું ફોલ્ડર જે છે એને પાછું પણ લાવી શકાય. સેકન્ડ થિંગ, હવે કોઈપણ ફોલ્ડર આપણે ડિલીટ કર્યા પછી રિસાયકલ બિનમાં નથી મોકલવું અને આપણે પરમેનન્ટલી ડિલીટ કરવું હોય તો જો પરમેનન્ટલી ડિલીટ કરશો તો કમ્પ્યુટરમાંથી જ ડિલીટ થઈ જશે, એટલે કે રિસાયકલ બિનમાં જશે નહીં. તો એને સિલેક્ટ કરો, કીબોર્ડ ઉપરથી તમારે shift plus delete key press કરવાની છે. એટલે તમને ક્વેશ્ચન પૂછશે કે are you sure you want to delete permanently this folder? જો તમે યસ કરશો તો ફોલ્ડર કમ્પ્યુટરમાંથી પરમેનન્ટલી ડિલીટ થઈ જશે, એટલે કે રિસાયકલ બિનમાં પણ જશે નહીં. તો શિફ્ટ ડિલીટ કરતાં પહેલાં ધ્યાન રાખવાનું કે જો અગત્યનું ફાઇલ કે ફોલ્ડર હોય તો એને શિફ્ટ ડિલીટ કરવાની જરૂર નથી, ખાલી ડિલીટ કરજો, જેથી તમે રિસ્ટોર કરી શકો. પણ જો તમને લાગે કે હવે આનો યુઝ થવાનો નથી અને અનયુઝ અનનેસેસરી છે એનું, તો તમે યસ પર ક્લિક કરશો એટલે ફોલ્ડર તમારા ફોલ્ડરમાંથી ડિલીટ થઈ જશે. અને સેકન્ડ થિંગ, એ રિસાયકલ બિનમાં પણ તમને જોવા નહીં મળે. હવે જો અહીંયા રિસાયકલ બિન આપણું કેવું છે અત્યારે? એમ્પ્ટી, because આપણે શિફ્ટ ડિલીટનો ઉપયોગ કર્યો હતો. ઓકે, તો ફોલ્ડર બનાવતા sub folder, delete, restore, rename કરતા પણ શીખ્યા. હવે આપણે જોઈશું કે ફોલ્ડરને હાઇડ કેવી રીતે કરાય. તો અહીંયાથી પણ જઈ શકાય ફાઇલ એક્સપ્લોરરની અંદર, આપણું ડેસ્કટોપ પર ક્લિક કરીએ, જે આપણા ફોલ્ડર્સ અહીંયા મૂકેલું છે. હવે મારે આ ફોલ્ડરમાં શોર્ટ ટર્મની અંદર મારે ટેલીનું ફોલ્ડર જે છે એ હાઇડ કરવું છે. તો હાઇડ કરવા માટે સિલેક્ટ કરો, રાઇટ ક્લિક કરીશું, પ્રોપર્ટીઝમાં પ્રોપર્ટીઝમાં અહીંયા આપણી પાસે ઓપ્શન આપેલું છે હિડન, એની પર ક્લિક કરવાનું, એપ્લાય, ઓકે એન્ડ ઓકે. તમે અહીંયાથી જોઈ શકશો, રિફ્રેશ કરીશું એટલે ફાઇલ અહીંયા હાફ હિડન છે. કેમ? કેમ કે તમારે અહીંયા જો હિડન ફાઇલ પણ તમને અહીંયા શો થતી હોય તો ચેક કરજો વ્યૂમાં options, change folder and search option, ત્યાં તમારે અહીંયા વ્યૂમાંથી don't show hidden files and folder પર ક્લિક કરવાનું, જેથી તમે જે પણ ફાઇલ્સને હિડન કરશો એ શો થશે નહીં. એટલે અહીંયાથી સિલેક્ટ કરશો don't show files hidden files and folder, apply and okay. હવે તમે જોઈ શકો છો અહીંયાથી આપણી જે ટેલીવાળું ફોલ્ડર હતું એ હાઇડ થઈ ગયું છે. ઓકે, સપોઝ મારે વર્ડવાળું ફાઇલને હિડન કરવું છે તો રાઇટ ક્લિક કરીશું, એની ઉપર પ્રોપર્ટીઝમાં જઈશું અને અહીંયા ક્લિક કરીશું હિડન, એપ્લાય એન્ડ ઓકે. જો અહીંયાથી એ હાઇડ થઈ ગયું છે. હવે સેકન્ડ થિંગ, તમારે એને અનહાઇડ કરવું છે, એટલે કે હવે પાછું તમારે લઈ આવવું છે, તો સેમ ઓપ્શન વ્યૂમાં options, change file folder options, view, અહીંયા ક્લિક કરવાનું રહેશે તમારે show hidden files and folders, apply and okay. તો અહીંયાથી refresh, change files and folders, view, show hidden files and folder, apply and okay. આવી ગયું. સેમ અહીંયાથી તમે બેક જશો તો તમને ટેલીનું ફોલ્ડર પણ જોવા મળશે, પણ બંનેમાં એક ડિફરન્સ છે કે આ વ્યૂ તમને પ્રોપર થઈ શકે છે, આ થોડું હિડન ફોર્મમાં છે. કેમ? કેમ કે એનું પર્સનલ જે ઇન્ડિવિજ્યુઅલ પ્રોપર્ટી છે જે શું હશે અત્યારે હિડન, તો તમે ડીસિલેક્ટ કરી દેશો, એપ્લાય કરશો, ઓકે અને ઓકે કરશો તો એ નોર્મલ ફોલ્ડર જેવું શો થઈ જશે. તો આ રીતે કોઈ પણ ફાઇલ કે ફોલ્ડર હોય જેને આપણે હાઇડ કે અનહાઇડ કરવું હોય તો થઈ શકે. અને લાસ્ટ ઓપ્શન છે ફોલ્ડરનું આઇકન ચેન્જ કરવું. તો કોઈપણ ફોલ્ડરનું આઇકન ચેન્જ કરવું હોય તો સૌથી પહેલાં આપણે ડેસ્કટોપ પર જ ગયા. હવે આ ફોલ્ડર છે એનું આઇકન મારે ચેન્જ કરવું છે, જે નોર્મલી યલો જ હોય, તો એની ઉપર રાઇટ ક્લિક કરીશું, પ્રોપર્ટીઝમાં કસ્ટમાઇઝ અને ત્યાં ઓપ્શન આવશે ચેન્જ આઇકન. અહીંયાથી આપણી પાસે ઘણા બધા જે સિસ્ટમના ઇનબિલ્ટ ઓપ્શન્સ હોય છે એ આપણે સિલેક્ટ કરી શકીએ છીએ. Select, apply, okay and refresh. તો આ જે આપણે ફોલ્ડર બનાવ્યું છે કોર્સ નામનું, એનું આઇકન ચેન્જ થઈ ગયું. મારે મિડ ટર્મનું આઇકન ચેન્જ કરવો હોય તો રાઇટ ક્લિક કરીશું, પ્રોપર્ટીઝમાં કસ્ટમાઇઝ, ચેન્જ આઇકન અને જે પણ આઇકન આપણે અહીંયાથી ચેન્જ કરવો હોય, આ નોર્મલ છે, ઇનબિલ્ટ આઇકન્સ છે, Select, okay, apply and okay. તો તમે આટલું ચેન્જ કરશો તો એ ફોલ્ડરનું આઇકન ચેન્જ થઈ જશે. આ ફોલ્ડરની જે સાઇઝ નાની શો થાય છે એને આપણે ચેન્જ કરવા માટે અહીંયાથી પણ ચેન્જ કરી શકીએ. વ્યૂમાંથી small icon, title, tiles, large icon, okay, click કરશો તો જોવા મળશે. હવે તમારો કોઈ બીજો કોઈ ફોટો હોય, જેમ કે ડેસ્કટોપ પર જોઈએ આપણે, અહીંયા ફોટોસ નામનું ફોલ્ડર છે, એમાં ઘણી બધી પ્રકારના ફોટોસ છે. એ ફોટોને આપણે એ ફોટોને આપણે કોઈપણ ફોલ્ડરના આઇકન તરીકે સેટ કરવા છે, ઇનબિલ્ટ જે સિસ્ટમના આપ્યા એ આઇકન સિવાયના. તો એ કરવા માટે સૌથી પહેલાં આપણે શું કરવું પડશે? તો જે પણ ફોટો છે તમારી પાસે એને કોપી કરી લો અને ડેસ્કટોપ પર આવી જાઓ અને ત્યાં ડેસ્કટોપ પર પેસ્ટ કરી દેજો એને. હવે એને નોટપેડમાં એડિટ કરવું પડશે, તો રાઇટ પેઇન્ટમાં રાઇટ ક્લિક કરવાનું, એડિટ, અહીંયા રીસાઇઝમાં પિક્સેલ્સ, પિક્સેલ્સમાં અહીંયા ક્લિક કરતાં પહેલાં અહીંયા મેન્ટેન આસ્પેક્ટ રેશિયો છે એને ડીસેલેક્ટ કરવાનું રહેશે અને પિક્સેલ્સમાં આપી દેવાના છે સાઇઝ સિક્સટી અને સિક્સટી. થઈ ગયા પછી ઓકે. પછી આ ફાઇલને આપણે સેવ કરવાની છે. સેવ ડેસ્કટોપ ઉપર જ કરીશું, પણ સેવ ટાઈપ ખાસ ધ્યાન રાખજો, B M P bit map picture save કરવું પડશે. ક્લિક કરવાનું અને ડેસ્કટોપ પર સેવ કરી દઈએ. નામ આપણે ચેન્જ કરી દઈએ એનું પીક વન, કોઈ પણ નામ આપી શકાય, pic one and save. Okay, હવે આને ક્લોઝ કરી દઈએ. હવે જે ફોલ્ડર આપણે જે ફોલ્ડર પર એ ફોટો સેટ કરવો છે એની ઉપર રાઇટ ક્લિક કરીશું, પ્રોપર્ટીઝમાં કસ્ટમાઇઝ, ચેન્જ આઇકન, હવે અહીંયા ક્લિક કરવાનું રહેશે બ્રાઉઝ ઓપ્શન પર અને જ્યાં આપણે ફોટો સેવ કર્યો છે ડેસ્કટોપ પર ત્યાં આવી જઈશું. તમે અહીંયા જોઈ શકો છો એ આપણે ફોટો ડેસ્કટોપ પર સેવ કર્યો છે, શો નથી કરતું. કેમ? કેમ કે અહીંયાથી આપણે સિલેક્ટ કરવું પડશે ઓલ ફાઇલ્સ. હવે શો કરશે. જો તમે ડિફોલ્ટ જે જેપીજી વાળો હશે, પીએનજી વાળો ફોટો હશે સિલેક્ટ કરશો ને તો એ સેટ નહીં થઈ શકે. ઓનલી બીટમેપ પિક્ચર્સ હશે એ જ આઇકન તરીકે સેટ થશે.
ઓકે, અહીંયા પણ apply and okay. Right click કરીને રિફ્રેશ કરશો તો જો થઈ ગયું. સેમ તમારે બીજું એક એક્ઝામ્પલ આપું તમને. કોઈ પણ ફોટો લઈએ બીજો કોઈ, ડેસ્કટોપ પર જઈને ફોટોઝના ફોલ્ડરમાંથી કોઈ પણ ફોટો સિલેક્ટ કરીએ, સિલેક્ટ એને એડિટ. એડિટ થયા પછી શું કરીશું? નોટ પેઇન્ટમાં એને રિસાઇઝ, પિક્સેલ, પિક્સેલમાં ક્લિક કર્યા પછી અહીંયા મેન્ટેન આસ્પેક્ટ રેશિયોને ડિસેલેક્ટ કરવાનું રહેશે. અહીંયા આપીશું સિક્સટી, અહીંયા પણ sixty pixels. Okay, file, save as, type B M P, bitmap picture. Desktop પર આ કોઈ પણ પ્લેસ પર તમે ડ્રાઈવમાં સેવ કરી શકો છો. અને અહીંયા આપી દઈએ નેમ એનું pic two and save. File save થઈ ગઈ છે. આપણું ફોલ્ડરમાં હવે ચેન્જ કરીએ. ડેસ્કટોપ પર જે આપણું ફોલ્ડર છે એમાં courses short term, short term. હવે આ ફોલ્ડર એની પહેલાં આપણે એને લાર્જ આઇકન કરી દઈએ. So right click, properties, customize, change icon, browse. Desktop પર આપણે સેવ કર્યું છે. અહીંયાથી સિલેક્ટ કરીશું ઓલ આઇક ઓલ ફાઇલ્સ અને જે સેકન્ડ હતું pic two, select, apply, okay, apply and okay. તો તમે જોઈ શકો છો આઇકન ઓલરેડી એને સેટ થઈ ગયું.